ખેડૂત ભાઈઓ, આજની ચર્ચામાં આપણે આપણી ઉપજ ડુંગળી પર વાત કરીએ છીએ અને ડુંગળી પર આપણે જે આજે વાત કરીએ છીએ એ વાત અત્યારના આપણા જે ડુંગળીના ભાવ છે એ ભાવની સાથે તો અવશ્ય જોડાયેલી છે, પણ આજની ચર્ચામાં આપણી આજની વાતમાં મુખ્ય મુદ્દો જે છે એ મુદ્દો એટલે આપણી ડુંગળીની ખેતી અને સાથે એની સરખામણીમાં આપણી સામે દક્ષિણ ભારતના ખેડૂતોની ડુંગળીની ખેતી, આ બંને વચ્ચેના તફાવતને સમજવાના પ્રયાસના ભાગરૂપે આપણે આજે જે કાંઈ ચર્ચા કરીએ છીએ એ ચર્ચા ખૂબ અગત્યની છે મિત્રો, અને તેથી આપ સૌ દર્શક મિત્રો આજના એપિસોડમાં, આજના વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે ડુંગળીની વાત કરવી છે, ડુંગળીની ચર્ચા કરવી છે. જે કાંઈ વાત અને ચર્ચા કરવી છે એના કેન્દ્રમાં જે મુદ્દો છે એ મુદ્દો ડુંગળીની ખેતીમાં રહેલા તફાવતનો મુદ્દો છે. તેમ છતાં આપણે ભાવ પર એક સામાન્ય નજર નાખી દઈએ તો આજનો દિવસ છે પહેલી ડિસેમ્બર બે હજાર પચીસ અને વાર છે સોમવાર. સોમવારનો દિવસ છે તો માર્કેટિંગ યાર્ડોમાં કામકાજ શરૂ થઈ ગયા છે. આપણી ડુંગળીની પણ હરાજીઓ શરૂ થઈ ગઈ છે. ડુંગળીના ભાવમાં ગયા અઠવાડિયામાં સામાન્ય રૂપમાં ધીમે ધીમે સુધારો જે કાંઈ આવ્યો હોય એ સુધારા પછી શનિવારના દિવસે બજાર જ્યાં હતું એ સ્થિતિએ આજે પણ બજાર ખુલ્યું છે. હવે સાંજ સુધીમાં બજારમાં શું ફેરફારો આવે છે એ ફેરફારો ઉપર આપણે હવે પછીના દિવસોમાં ચર્ચા કરીએ. પણ આજે સ્થિતિ જે છે એ એવા રૂપમાં છે કે આપણી જૂની ડુંગળીનો પાક તો જૂની ડુંગળીનો પાક એની વય મર્યાદા વટાવી ચૂક્યો છે, એટલે એના ભાવોમાં ખાસ કોઈ બદલાવ કે ફેરફાર નથી. ફેરફાર અને બદલાવ છે તો ભાવોમાં ઘટાડા તરફનો છે. સામે નવી ડુંગળીની સારી ક્વોલિટી કોઈ ખેડૂતો લઈને આવે છે તો ક્વોલિટી પ્રમાણે ભાવો બની રહ્યા છે. સો રૂપિયામાં વીસ કિલો વેચાતી હોય તો સામે બસો ને પચાસ રૂપિયા કે બસો સાઠ સિત્તેર કે બેસ્ટ ક્વોલિટી ત્રણસો રૂપિયા સુધી પણ કોઈ કોઈ ખેડૂતો નવી ડુંગળીની વેચી રહ્યા છે વીતેલા અઠવાડિયાના છેલ્લા દિવસો દરમિયાન. અને આજે પણ બજાર ભાવની સ્થિતિ આ દિશામાં હોય એવું સવારથી વાતાવરણ છે. હવે આ પ્રમાણે જ્યારે આપણને ડુંગળીના ભાવ મળી રહ્યા છે ત્યારે દક્ષિણ ભારતના ખેડૂતોને ડુંગળીના ભાવ શું મળી રહ્યા છે, આ એક સવાલ આપણને દરેક ખેડૂતને અવશ્ય થવો જોઈએ. અને એ સવાલનો જ્યારે આપણને જવાબ મળે ત્યારે એ જવાબ આશ્ચર્યજનક છે. આપણને જે ડુંગળી અત્યારે સારામાં સારો આપણો પાક છે તો આપણે વેચતા હોઈએ ત્રણસો રૂપિયા સુધીમાં, તો ત્રણસો રૂપિયા એટલે આપણને એક કિલોનો ભાવ મળ્યો પંદર રૂપિયા. સામે દક્ષિણ ભારતના ખેડૂતો અત્યારે જે ડુંગળી કાઢીને લાવી રહ્યા છે, આ ડુંગળી એમને જે ભાવથી વેચાઈ રહી હોય ને એમને જે ભાવ મળી રહ્યો છે એ ભાવ એટલે સારી ડુંગળી મહારાષ્ટ્રના બજારમાં ખેડૂતો વેચી રહ્યા છે ત્રીસ રૂપિયાની કિલો, છસો રૂપિયાની મણ, એનાથી પણ સારો ભાવ ખેડૂતો મેળવી રહ્યા છે. હવે આ જે આપણે ભાવની વાત કરીએ છીએ એ ભાવની વાત જે કાંઈ છે એ કોઈ પણ પ્રકારના છાપાઓના સમાચારોના આધારે કે કોઈ મીડિયાના સમાચારોના આધારે તમારી સામે રજૂ નથી કરી રહ્યા. અમે જે આ ચર્ચા કરીએ છીએ, આ ચર્ચા એટલે પ્રત્યક્ષ મહારાષ્ટ્રના બજારોમાં ત્રણ થી ચાર દિવસ પહેલા જઈ અને અમારે ભાવ જોવાનો એક પ્રસંગ બન્યો, એના આધારે તમને આ માહિતી આપી રહ્યા છીએ. અને એ જે પ્રસંગ બન્યો એનું કારણ આપણે વિડીયોના અંતમાં અવશ્ય ચર્ચીશું. પણ અત્યારે આપણે જોઈએ તો આપણને ડુંગળી વેચવી નથી પોસાતી, પરિણામે આપણા કેટલાક ખેડૂતોએ ડુંગળીના આપણા તૈયાર પાક ઉપર ખેતી કરી નાખવી પડે એવી આપણી સ્થિતિ છે. સામે મહારાષ્ટ્રના અને કર્ણાટકના ખેડૂતો ડુંગળીના પાકમાં આ જ સિઝનમાં નફો કરી રહ્યા છે, કારણ કે છસો રૂપિયા, છસો પચાસ રૂપિયા, સાતસો રૂપિયા સુધી ડુંગળી વેચાઈ રહી હોય અત્યારે ખેડૂતની નવી ડુંગળી, તો એમાં એને અવશ્ય નફો થતો હોય એ આપણે સૌ ખેડૂતો સમજી શકીએ છીએ. હવે એની સામે આપણે અડધા ભાવમાં પણ આપણી ડુંગળીની ઉપજ નથી વેચી શકતા. એનું સીધે સીધું કારણ એટલે સૌથી પહેલું કારણ એટલે આપણે જે કાંઈ ડુંગળીની ખેતી કરીએ છીએ અને એ લોકો જે ડુંગળીની ખેતી કરે છે, આ બંનેની વચ્ચે બહુ મોટો તફાવત, આ પહેલું કારણ. બીજું કારણ આપણી જમીન અને આપણા વાતાવરણનો પ્રકાર અને એમની જમીન અને એમના વાતાવરણનો પ્રકાર. ત્રીજું કારણ આપણે ત્યાં માર્કેટિંગની પરિસ્થિતિ અને એમને ત્યાં માર્કેટિંગની પરિસ્થિતિ. આ ત્રણે ત્રણ જે કારણો છે એ કારણો બહુ અગત્યના છે અને ત્રણે ત્રણ કારણો ઉપર આપણે ક્રમબદ્ધ ચર્ચા કરીએ તો પહેલું કારણ એટલે આપણે જે ડુંગળી ચોપણ કરીએ છીએ એ ડુંગળીની આપણી જે જાતિઓ છે એ જાતિઓ આપણી એકંદર જે પાકીને તૈયાર થાય છે, આ જાતિઓ દુનિયાના દેશોમાં, ખાસ કરીને દુનિયાના એવા દેશો કે જે દેશો ખૂબ ઊંચો ભાવ ભરીને ખાવાની ચીજો ખરીદતા હોય, આવા દેશો આપણા વિસ્તારમાં પાકેલી ડુંગળી નથી ખરીદતા. પરિણામે આપણે જે ડુંગળી પકવીએ છીએ એ ડુંગળી એવી જાત આપણે ચોપીએ છીએ, અગર તો આપણે એવા પ્રકારે તૈયાર કરીએ છીએ કે એ આંતરરાષ્ટ્રીય બજારમાં અને સારામાં સારા જ્યાં ભાવ ઉપલબ્ધ હોય એવી જગ્યાએ આપણી ડુંગળીની ડિમાન્ડ બને, આવી ડુંગળી આપણી પાસે પાકતી નથી. એટલે આપણી ડુંગળીને આપણે કાં તો આપણા ગુજરાતમાં જ વેચતા હોઈએ, કાં તો આપણે આપણા જ દેશના ગરીબમાં ગરીબ વિસ્તારો જે હોય કે જેમની ખરીદ શક્તિ બહુ ઓછી હોય, આવા વિસ્તારો સુધી આપણી ડુંગળીનો પાક જાય અને પરિણામે આપણી ડુંગળીના ભાવમાં આપણને કોઈ વ્યાજબી વળતર મળવાની શક્યતાઓ લગભગ તમામ બાજુથી ધોવાઈ જતી હોય છે. સામે દક્ષિણ ભારતના અને એમાં પણ મહારાષ્ટ્ર અને કર્ણાટકના ખેડૂતો જે જાતો ડુંગળીની વાવી રહ્યા છે અને એમાંથી જે ઉત્પાદન મળી રહ્યું છે એ ઉત્પાદન, એ એમની ક્વોલિટી આપણા બજારોમાં આપણે જે ડુંગળી જોઈએ છીએ, આપણા ખેતરોમાં પાકેલી જે ડુંગળી જોઈએ છીએ એની સરખામણીમાં અદ્ભુત પ્રકારનો બદલાવ આપણે જોઈ રહ્યા છીએ. અને એમને ત્યાં જે ડુંગળી વેચાઈ રહી છે એ ડુંગળી આપણે કહ્યું તેમ આપણા કરતા બમણા ભાવથી વેચાઈ રહી છે. પણ એ જે વેચાઈ રહી છે એનું કારણ એટલે એમની ડુંગળી ચોપતી વખતની જે પસંદગી છે, ડુંગળીની જાતોની જે પસંદગી છે એ ગજબની પસંદગી છે અને એનું જે રિઝલ્ટ મળે છે એટલે કે જે ઉત્પાદન મળે છે એ સારામાં સારી ક્વોલિટી એમને ત્યાં તૈયાર થાય છે. ક્વોલિટીમાં એનો જે કલર બનતો હોય, એનો જે આકાર બનતો હોય, સાથે સાથે એનું જે વજન બનતું હોય, એનો જે સ્વાદ આવતો હોય, આ બધા જ મુદ્દાઓના હિસાબથી આપણે જોઈએ તો આપણી ડુંગળી કરતા એમની ડુંગળી બે ડગલા પાંચ ડગલાની પણ ખૂબ બધી આગળ દેખાઈ રહી છે. હવે બીજો મુદ્દો, તો બીજો મુદ્દો એટલે વાતાવરણ અને જમીન પાણીનો મુદ્દો. તો વાતાવરણ અને જમીન પાણીમાં અવશ્ય કંઈક ફેરફાર હશે. આપણા ગુજરાત સૌરાષ્ટ્રના જમીન પાણી અને હવામાનની સ્થિતિમાં અને મહારાષ્ટ્ર કર્ણાટકના જમીન પાણી અને હવામાનની સ્થિતિમાં અવશ્ય ફેરફાર હશે. પણ એ જે ફેરફાર છે એ ફેરફારને આપણે થોડો ઓછો કરી શકીએ, થોડો બદલી શકીએ, એને માટેના આપણા જો પ્રયાસો કંઈ પણ થાય તો એ પ્રયાસોમાં સૌથી પહેલો પ્રયાસ એટલે આપણે જે વાવેતર કરીએ છીએ એ વાવેતરમાં જાતો આપણે કમસે કમ બદલીએ અને બદલેલી જાતોનું જે કાંઈ નવું સારું ઉત્પાદન આપણને મળવાની શક્યતાઓ અને સંભાવનાઓ આપણા વાતાવરણ પ્રમાણે પણ હોય એ પ્રમાણે આપણે કરવાનો અવશ્ય પ્રયાસ કરીએ મિત્રો. ત્રીજો મુદ્દો જે છે એ મુદ્દો છે માર્કેટિંગનો. માર્કેટિંગનો મુદ્દો એટલે કે વેચાણ જે આપણે ત્યાં થાય છે એ વેચાણ એટલે આપણે માર્કેટિંગ યાર્ડોમાં ડુંગળી લઈને જઈએ અને આપણા માર્કેટિંગ યાર્ડના વેપારીઓ આપણી પાસેથી જે ડુંગળી ખરીદે એ આપણા ખરીદનારા વેપારીઓ એટલે એમનો વેચવાનો જે લક્ષ્યાંક છે, એ લોકો જેમને માલ વેચે છે એ એમનો વેચવાનો લક્ષ્યાંક એટલે મોટા ભાગે આપણા ઉત્તર ભારતનું બજાર અને આપણા પૂર્વ ભારતનું બજાર એટલે કે ઉત્તર પ્રદેશ હોય, પંજાબ હોય, બિહાર હોય, પશ્ચિમ બંગાળ હોય કે આપણા પૂર્વોત્તર રાજ્યો જે આસામ, નાગાલેન્ડ, અરુણાચલ પ્રદેશ, આ બધા વિસ્તારો એ એમના બજારના વિસ્તારોને ત્યાં સુધી આપણી ડુંગળી આ લોકો પહોંચાડતા હોય છે. પણ એમનો લક્ષ્યાંક એટલે માત્ર આપણા દેશનું બજાર. આ છે આપણું અત્યારની માર્કેટિંગની સ્થિતિનું ચિત્ર. આપણે જ્યાં માલ વેચીએ છીએ એ ખરીદનારા લોકો જે માલ આપણી પાસેથી ખરીદે છે એમની પાસે વેચવા માટેનું જે બજાર છે એ બજાર એટલે સામાન્ય બજાર છે. અને સામાન્ય બજાર એટલે કે ઓછામાં ઓછી ખરીદ શક્તિ ધરાવતા વર્ગનું બજાર એમની પાસે છે અને તેથી માર્કેટિંગમાં આપણને મહત્તમ જે કાંઈ ભાવ મળવાના હોય એ ભાવ મળવાની શક્યતા અને સંભાવના, એટલે જે લોકો આપણી પાસેથી ખરીદવાના છે એમની ખરીદ શક્તિ. સામે મહારાષ્ટ્રમાં અને કર્ણાટકમાં જે માર્કેટિંગ છે એ માર્કેટિંગ એટલે કે ત્યાંના ખરીદનારા જે લોકો છે એ લોકો જેમને વેચે છે એ બજાર જે છે, બજાર એટલે દુનિયામાં સૌથી સમૃદ્ધ લોકો જ્યાં વસવાટ કરે છે અને સૌથી સમૃદ્ધ લોકો જે ખાવા પીવાની ચીજ વસ્તુઓ ખરીદે છે, આ એમનો લક્ષ્યાંક હોય છે, એમના વેચાણનું એ માર્કેટ હોય છે. એટલે એ લોકો જે ખરીદી કરે છે એ ખરીદી હંમેશા એમની જે છે એ ખરીદી સમૃદ્ધ ગ્રાહકોને વેચવા માટેના લક્ષ્યાંક સાથેની એમની ખરીદી હોય છે. મહારાષ્ટ્રના મોટા ભાગના બજારોમાં અત્યારે જે ડુંગળી આવી રહી છે આ ડુંગળીમાંથી લગભગ સિત્તેર ટકાથી વધારે હિસ્સો દુનિયાના સમૃદ્ધ દેશોમાં નિકાસ તરફ જઈ રહ્યો છે. આપણે અહીંયા નિકાસનો કકલાટ કરીએ છીએ, નિકાસનો દેકારો કરીએ છીએ, પણ વાસ્તવિકતા એ છે કે નિકાસ સંપૂર્ણપણે શરૂ છે. નિકાસ જે કાંઈ શરૂ છે એ નિકાસમાં જતો જે જથ્થો છે એનો ભાવ અહીંયા આપણા ખેડૂતોને સ્થાનિક બજારમાં મહારાષ્ટ્ર કે કર્ણાટકના બજારમાં એક કિલોના ત્રીસ રૂપિયા કે પાંત્રીસ રૂપિયા સુધીનો ભાવ મળી રહ્યો છે અને આ ભાવથી ખરીદ કરી અને દરિયા પાર મોકલનારા વેપારીઓ ત્યાંના બજારમાં શું ભાવથી ડુંગળી વેચતા હશે, આ આપણા માટે તો એક કલ્પનાનો વિષય છે. પણ આપણા ખેડૂતો, બીજા વિસ્તારના ખેડૂતો, મહારાષ્ટ્રના કે કર્ણાટકના ખેડૂતો જે રીતે ડુંગળી પકવી રહ્યા છે, આ ડુંગળી પકવતી વખતે એમની સામે સૌથી પહેલો મહત્વનો મુદ્દો હોય છે એટલે એ હોય છે કે બિયારણ સારામાં સારું પસંદ કરવું, જેથી કરીને માર્કેટમાં જે કાંઈ સારામાં સારા ભાવ મળવાની શક્યતાઓ વાળા વિસ્તારો હોય ત્યાં સુધી આપણો માલ સારી ક્વોલિટીના હિસાબથી પહોંચી શકે અને આપણો માલ આ બજારોમાં વેચાઈ શકે. આ પ્રકારની ક્વોલિટી તૈયાર થવી જોઈએ. આ એક આ વિસ્તારના ખેડૂતોની માનસિકતા છે અને તેથી આ વિસ્તારના મહારાષ્ટ્રના અને કર્ણાટકના ખેડૂતો જે વાવેતર કરે છે એ વાવેતર સમયથી જ એમની જે પસંદગી હોય છે એ પસંદગી એટલે સારામાં સારા બિયારણની પસંદગી, સારામાં સારી જાતની પસંદગી અને ત્યાર પછીની એમની જે ખેતી પદ્ધતિ છે એ અદ્ભુત પ્રકારની ખેતી પદ્ધતિ છે. આપણી ખેતી પદ્ધતિ ડુંગળીની ખાસ કરીને જે છે એ અને એમની ખેતી પદ્ધતિમાં બહુ મોટો તફાવત છે. હવે આપણે પહેલા કહ્યું તેમ કે મહારાષ્ટ્રના બજારોમાં જઈ અને પ્રત્યક્ષદર્શી બનવાનું કારણ શું હતું? તો આપણી ચેનલના એક દર્શક નજીકના આપણી સાથે જે જોડાયેલા છે અને છેલ્લા ત્રણ થી ચાર વર્ષથી એ એમને પોતાને ત્યાં ડુંગળીના બિયારણનું વાવેતર કરે છે અને બિયારણનું વાવેતર કરીને જે બિયારણ પકવે છે એ બિયારણનો એમનો વેપાર ચાર વર્ષ પહેલા એમણે જ્યારે શરૂઆત કરી ત્યારે સ્થાનિક આપણા જે કોઈ ખેડૂતો છે એમની સાથે એમનો વેપાર હતો. એમણે સારી જાતનું બિયારણ પકવ્યું તો બીજા વર્ષે એમની ગ્રાહકીમાં વધારો થયો. વધારો થયો એટલે એમણે વાવેતર વિસ્તાર વધાર્યો. વધારેલા વાવેતર વિસ્તારની સાથે સાથે એમણે કેટલીક જાતો પણ નવીન પ્રકારની વાવી. હવે નવીન પ્રકારની વાવેલી જાતો માટે એમને નવું બજાર ગોતવાનું થયું. તો નવું બજાર ગોતતા ગોતતા એમને નવા બજારની શક્યતાઓ જે કાંઈ દેખાય એ ખૂબ સારી દેખાય. સાથે સાથે એમણે સારી જાતો નવીન પ્રકારની પણ જે કાંઈ થોડી ઘણી પકવી હતી એના એમને સારા ગ્રાહકો મળ્યા. પરિણામે એમણે ત્રીજા વર્ષે એમાં પણ વિસ્તાર વધાર્યો, સાથે સાથે ક્વોલિટી પણ બદલી અને એમાં જે જાતો હતી એમાં પણ ખૂબ મોટો બદલાવ કર્યો. પરિણામે એમની પાસે અત્યારે ઓનલાઈન વેચાણના દરજ્જે સારામાં સારું બજાર બન્યું છે. પણ એ જે બજાર બન્યું એમાં એમની પાસે આખા ભારતના જુદા જુદા સમૃદ્ધ વિસ્તારોમાંથી બિયારણની જે માંગો આવી એ માંગમાં આ વર્ષમાં એક મુદ્દો જે ઉપસીને સામે આવ્યો એ મુદ્દો હતો એક ખાસ જાત ડુંગળીની, જેને પૂના ફુરસંગી તરીકે ઓળખવામાં આવે છે. આ ડુંગળીના બિયારણની એમની પાસે મોટી ડિમાન્ડ આ વર્ષ દરમિયાન ઊભી થઈ, પણ એમની પાસે આ જાત વાવેલી નહોતી. હવે એ જાત વાવેલી નહોતી તો આ વર્ષે એમની પાસે થોડી ગ્રાહકી આ જાતની પૂછપરછો આવી, તો જે ગ્રાહકીની શક્યતાઓ એમને દેખાણી એના આધારે એમણે નિર્ણય કર્યો કે આ વર્ષે પૂના પુરસંગીનું વાવેતર કરવું અને પૂના પુરસંગીનું બિયારણ પકવવું. તો પૂના પુરસંગીનું વાવેતર કરવું છે તો પૂના પુરસંગી ડુંગળી જે કાંઈ દડા ખરીદવાના છે, દડા ખરીદવા હોય તો મહારાષ્ટ્રમાં જવું પડે. એટલે મહારાષ્ટ્રમાં દડા ખરીદવા જવા માટે એમણે મને સાથે લીધો. અમે મહારાષ્ટ્રના બજારોમાં ગયા અને બજારોમાં બે દિવસ રોકાયા અને ત્યાંથી પૂના ફુરસંગી ડુંગળી એમણે ખરીદી. એમને જે બિયારણ અત્યારે ચોપાણ કરવાનું છે ડુંગળીના દડાનું, એ ચોપાણનો એમનો લક્ષ્યાંક લગભગ પંદર થી સત્તર વીઘા જમીનમાં વાવેતર કરવા માંગે છે, પ્લોટિંગ ડુંગળીના બીજનું. અને તેથી એ પ્રમાણે એમણે જે ડુંગળીનો જથ્થો ત્યાંથી ખરીદ્યો, આ જથ્થો પુના પુરસંગી એમણે જે ખરીદી એનો ભાવ અમે જે ત્યાં ચૂકવ્યો એ ભાવ સાતસો રૂપિયાનો ચૂકવવો પડ્યો છે. હવે સાતસો રૂપિયાનો ભાવ ચૂકવી અને બિયારણ માટેના દડા લાવીએ છીએ ત્યારે અહીંના સ્થાનિક બજારમાં આપણને જે ડુંગળીના દડાઓ મળે છે એ ડુંગળીના દડાઓ ચોપાણ માટે પણ સવા ત્રણસો થી સાડી ત્રણસો રૂપિયા સુધી વીસ કિલોના ભાવથી મળી રહ્યા છે. સામે પૂના પુરસંગી જે છે એના સાતસો રૂપિયા ત્યાં માર્કેટિંગ યાર્ડમાં ખર્ચા પછી અહીંયા માલ પહોંચ્યો તો લગભગ સાતસો ને પચાસ થી લઈને સાતસો ને સાઠ રૂપિયા આસપાસ એની પડતર બની. તેમ છતાં પણ એનું જે ચોપાણ કરવાનું છે એ ચોપાણ એ એટલા ઉત્સાહથી કરી રહ્યા છે કે એમને એવું લાગી રહ્યું છે કે આપણને આ ભાવથી ડુંગળી મળી છે આ વર્ષે તો ખૂબ સારા અને સસ્તા ભાવથી મળી ગણાય, કારણ કે એ જ ડુંગળી તૈયાર થઈ અને અત્યારે નવી ડુંગળી જે માર્કેટમાં આવી રહી છે પુના પુરસંગી, આ જાત વેચાઈ રહી છે છસો રૂપિયાથી લઈ અને સાડા છસો કે સાતસો રૂપિયામાં નવી ડુંગળી, ખેડૂતનો પાક. અને તેથી આ જે ખેડૂતો વાવેતર કરે છે એ ખેડૂતો પુના પુરસંગીનું બિયારણ જે ખરીદે છે એ બિયારણ પૂરા મહારાષ્ટ્રમાં, પૂરા કર્ણાટકમાં, પૂરા ઓરિસ્સા, આંધ્ર અને મધ્યપ્રદેશનો ઘણો બધો વિસ્તાર, આ બધા જ વિસ્તારના ખેડૂતો તરફથી જે કાંઈ ડિમાન્ડ અને જે કાંઈ માંગ છે એ માંગ એટલે પુના પુરસંગી જેવી બહુ જ સારામાં સારી ગણાતી બિયારણની જાત અને એ જાતના બિયારણનું બજાર પોતાને મળવાની શક્યતાઓ અને સંભાવનાઓ જે કાંઈ બની છે એમના ત્રણ વર્ષના વેચાણના અનુભવના આધારે એ શક્યતાઓ અને સંભાવનાઓનો એક ખેડૂત તરીકે લાભ લેવા માટે એમણે આ વર્ષે પોતાના જ ખેતરમાં અહીંયા આપણી બાજુના જ વિસ્તારોમાં જે વાવેતર કરવાનું નક્કી કર્યું એ વાવેતર કરવા માટે પુના પુરસંગીની જાત ખરીદવાના હેતુથી અમે ગયા મહારાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડોમાં અને ત્યાંના માર્કેટિંગ યાર્ડોમાં જે સ્થિતિ જોઈ, આપણા ખેડૂતો જે ભાવ મેળવી રહ્યા છે અને આપણા ખેડૂતો જે ડુંગળીની ઉપજ જે ભાવથી ત્યાં વેચી રહ્યા છે, સાથે સાથે ત્યાંના વેપારીઓ વિદેશના બજારોમાં જે માલ મોકલી રહ્યા છે, લગભગ સિત્તેર થી એસી ટકા જેટલો માલ ત્યાંના ખેડૂતોનો વિદેશના બજારોમાં જઈ રહ્યો છે અને આપણે અહીંયા જે કાંઈ માલ વેચીએ છીએ આ માલ કાં તો ઉત્તર પ્રદેશમાં વેચાય, કાં તો પંજાબ હરિયાણામાં વેચાય, કાં તો પશ્ચિમ બંગાળ કે આપણા પૂર્વોત્તર ભારતના રાજ્યોમાં વેચાય અને પરિણામે આપણને આ ક્વોલિટી આ બજારના હિસાબે જે ભાવો મળે એ ભાવ એટલે દસ રૂપિયા કિલોના, બાર રૂપિયા કિલોના કે સારામાં સારી પાકી છે આપણી પાસે તો પંદર રૂપિયા કિલોના. આ પરિસ્થિતિ આપણી છે મિત્રો. અને આ પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે આપણે અવશ્ય આપણે વાતાવરણ ન બદલી શકીએ, જમીન ન બદલી શકીએ, પાણીની પ્રકૃતિ ન બદલી શકીએ, પણ આપણે એક વસ્તુ અવશ્ય બદલી શકીએ અને એ છે આપણે જે જાતો વાવીએ છીએ એ જાતોના બિયારણમાં આપણે અવશ્ય બદલાવ કરી શકીએ અને એ પ્રમાણે જો આપણે વાવીશું તો આપણે જે કાંઈ જાત તૈયાર કરીએ છીએ એ જાત આપણા મહુવા, ગોંડલ, અમરેલી, ભાવનગર આ માર્કેટિંગ યાર્ડમાં કોઈ ખરીદદાર નહીં હોય તો મહારાષ્ટ્રમાં જઈને પણ ઊંચામાં ઊંચા ભાવથી આપણે આપણી ઉપજ વેચી શકીશું મિત્રો. પણ આપણે સારી જાત અવશ્ય તૈયાર કરવાનું વિચારવું જોઈએ સમય પ્રમાણે, સમયની જરૂરિયાત પ્રમાણે અને સારામાં સારી ક્વોલિટી ખરીદી શકનારા લોકો જે ચીજ ખરીદતા હોય એ ચીજ વાવવી કે ઉપજાવવી, આ પ્રમાણેની દિશા આપણે અવશ્ય પકડવી જરૂરી થઈ જાય છે મિત્રો એક ખેડૂત તરીકે. તો આજના દિવસે આપણી ડુંગળી, દક્ષિણ ભારતની ડુંગળી, ક્વોલિટી ફરક, બજાર ભાવ ફરક અને પરિણામે બંને વિસ્તારના ખેડૂતોને મળતા વળતરનો ગજબનો ફરક, જમીન આસમાનનો જે તફાવત છે, એ તફાવતના મુદ્દા અને એની સાથે જોડાયેલા કારણોની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે મિત્રો. અને એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.